નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો હિંમતનગર તાલુકાના રાયગઢ તળાવ પાસે આવેલ પૌરાણિક વૈજનાથ મહાદેવ મંદિરે ગુરુ પૂર્ણિમા નિમિત્તે રંગો વડે પ્રતિકૃતિઓ બનાવવામાં આવી. હિંમતનગર તાલુકાના રાયગઢ તળાવ પાસે આવેલ પૌરાણિક વૈજનાથ મહાદેવ મંદિરે ગુરુ પૂર્ણિમાની સાંજે ગુરુજીની સમાધિ અને વૈજનાથ મહાદેવની રંગો વડે પ્રતિકૃતિઓ બનાવવામાં આવી હતી. કહેવાય છે કે હિંમતનગરના રાયગઢમાં વૈજનાથ મહાદેવ મંદિરની બાજુમાં વર્ષોની જીવિત સમાધિ છે. આજે પણ પૂનમ અને અમાસના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં શ્રી વૈજનાથ દાદાની પૂજા કરવા ગુરુજી આવે છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુજીના દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. રવિવારે સાંજે ગુરુજીની સમાધિ આસપાસ અને વૈજનાથ મહાદેવ મંદિરે શિવલિંગની આસપાસ અલગ અલગ રંગો વડે ગુરુ પૂર્ણિમાની પ્રતિકૃતિ બનાવી હતી.